નમસ્કાર, આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે માલદીવના સાહીઠમા સ્વતંત્રતા દિવસ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. ભારતના માલદીવ સાથે છ સમજૂતી કરાર થયા. પ્રધાનમંત્રી narendra modi આજે તમિલનાડુમાં ચાર હજાર આઠસો કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. ગૃહમંત્રી amit shah એ ભાગેડુ આતંકવાદીઓ અને દાણચોરોને પરત લાવવા માટે ખાસ પગલાં લેવાનો નિર્દેશ આપ્યો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. અને ભારતની અનાહત સિંહે સ્ક્વોશમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપની મહિલા સિંગલ્સ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે માલદીવના સાહીઠમા સ્વતંત્રતા દિવસ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુના ખાસ આમંત્રણ પર શ્રી મોદી માલદીવની મુલાકાતે છે. શ્રી મુઇઝુએ ગઈકાલે તેમના માનમાં ભોજન સમારંભનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે શ્રી મુઇઝુએ શ્રી મોદીને ભારતના બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર પ્રધાનમંત્રી બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. શ્રી મુઇઝુએ શ્રી મોદીના નેતૃત્વની પ્રશંસા કરી હતી અને કહ્યું કે બંને દેશો વચ્ચે મજબૂત સંબંધો તો બન્યા જ રહેશે. શ્રી મુઇઝુએ કહ્યું હતું કે ભારત લાંબા સમયથી માલદીવનો સૌથી નજીકનો અને સૌથી વિશ્વસનીય મિત્ર રહ્યો છે અને બંને દેશો વચ્ચે સુરક્ષા, વેપાર, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વ્યાપક સહયોગ રહ્યો છે. દરમિયાન ભારત અને માલદીવ વચ્ચે ગઈકાલે છ સમજૂતી કરારો પર હસ્તાક્ષર થયા હતા, જેમાં મત્સ્ય ઉદ્યોગ અને જળચર ઉછેર, હવામાનશાસ્ત્ર, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, યુપીઆઈ, ભારતીય ફાર્માકોપિયા અને ધિરાણ સહાયનો સમાવેશ થાય છે. ભારતે માલદીવ્સમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને અન્ય કાર્યો માટે ચાર હજાર આઠસો પચાસ કરોડની નવી ધિરાણ સહાયની જાહેરાત કરી હતી. બંને દેશો વચ્ચે એક સુધારા કરાર પર પણ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેના પગલે માલદીવ પર વાર્ષિક દેવું પાંચ કરોડ દસ લાખ ડોલરથી ચાલીસ ટકા ઘટીને માત્ર બે કરોડ નવ લાખ ડોલર થઈ ગયું છે. સંયુક્ત પ્રેસ નિવેદનમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે ભારત અને માલદીવ રાજદ્વારી સંબંધોના સાહીઠ વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તેમણે બંને દેશો વચ્ચેના સંબંધોને ઇતિહાસ કરતાં જૂના અને સમુદ્ર જેટલા ઊંડા ગણાવ્યા હતા. શ્રી મોદીએ માલદીવની સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવવામાં ભારતના સતત સમર્થનની પણ ખાતરી આપી હતી.
आपसी निवेश को गति देने के लिए हम शीघ्र ही बायलेटरल इन्वेस्टमेंट ट्रीटी फाइनलाइज करने की दिशा में काम करेंगे। फ्री ट्रेड एग्रीमेंट पर भी बातचीत शुरू हो गई है। अब हमारा लक्ष्य है from paper work to prosperity. Local currency settlement system से रुपये और रुपया में सीधे व्यापार कर सकेंगे। जिस रफ्तार से यूपीआई को मालदीव में बढ़ावा मिल रहा है, इससे टूरिज्म और रिटेल दोनों को ताकत मिलेगी।
માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુએ લોન સહાય માટે ભારતનો આભાર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે લોન સહાયનો ઉપયોગ સંરક્ષણ, બંદરો, આરોગ્ય સંભાળ, શિક્ષણ અને આવાસ સહિત વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી અને માલદીવના રાષ્ટ્રપતિએ સંયુક્ત રીતે માલદીવ સરકારના સંરક્ષણ મંત્રાલયના નવા ભવનનું પણ ઉદઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi આજથી તમિલનાડુની બે દિવસની મુલાકાત લઈ રહ્યા છે. યુકે અને માલદીવથી પરત ફર્યા બાદ તેઓ સીધા તુતીકોરીન જશે, જ્યાં તેઓ આજે ચાર હજાર આઠસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. તેમાં તુતીકોરીન એરપોર્ટ પર નવી ટર્મિનલ બિલ્ડિંગ, સેઠિયાટોપ્યુ ચોલાપુરમનું ચાર લેનિંગ, તુતીકોરીન બંદર રોડનું છ લેનિંગ, મદુરાઈ બોદીનાયકનું રેલવે લાઇનનું વીજળીકરણ અને નાગરકોઇલ કન્યાકુમારી સેક્શનનું ડબલિંગનો સમાવેશ થાય છે. શ્રી મોદી કુડનકુલમ પરમાણુ વીજ પ્લાન્ટમાંથી વીજળીની નિકાસ માટે આંતરરાજ્ય પ્રણાલીનો શિલાન્યાસ પણ કરશે. પ્રધાનમંત્રી તિરુચિરાપલ્લીના ગંગઈકોંડા ચોલાપુરમ મંદિરમાં આદિ તિરુવથિરઈ મહોત્સવ સાથે મહાન ચોલ સમ્રાટ રાજેન્દ્ર ચોલા પ્રથમની જન્મજયંતિ ઉજવણીમાં પણ ભાગ લેશે. સમગ્ર દેશમાં આજે કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાન સામેના કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા બહાદુર સૈનિકોની યાદમાં ઉજવવામાં આવે છે. આ દિવસ કારગીલ યુદ્ધમાં પાકિસ્તાન સામેના ઓપરેશન વિજયની સફળતાને દર્શાવે છે. આ ઓપરેશનમાં ભારતીય સશસ્ત્ર દળોએ જમ્મુ અને કાશ્મીરના કારગીલના તે વિસ્તારો પર ફરીથી નિયંત્રણ સ્થાપિત કર્યું હતું, જ્યાં પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓએ ઘૂસણખોરી કરી હતી. સોમવારે લોકસભામાં જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ આતંકવાદી હુમલા અને ઓપરેશન સિંદૂર હેઠળ ભારતની કાર્યવાહી પર ખાસ ચર્ચા થશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાની અધ્યક્ષતામાં મળેલી કાર્યકારી સલાહકાર સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ ગઈકાલે નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું કે
मंडे से लोकसभा में सोलह घंटे के लिए ऑपरेशन सिंदूर पर चर्चा होगी और ट्यूसडे को राज्यसभा में फिर सोलह घंटे के लिए ऑपरेशन सिंदूर पर चर्चा होगी। ये स्पेशल डिस्कशन का एग्रीमेंट ये पहली बार नहीं है। चर्चा करने का कई तरीके होते हैं, इसलिए ऑपरेशन सिंदूर का चर्चा स्पेशल डिस्कशन होगा, कोई स्पेसिफिक रूल्स पे नहीं, ये एक स्पेशल डिस्कशन है।
શ્રી રિજિજુએ સંસદની સુગમ કામગીરી માટે વિપક્ષી પક્ષોને સત્રમાં ખલેલ ન પહોંચાડવાની અપીલ કરી. તેમણે એમ પણ કહ્યું કે ન્યાયાધીશ યશવંત વર્માને હટાવવાનો મુદ્દો સંયુક્ત રીતે ઉઠાવવો જોઈએ. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ગૃહમંત્રી amit shah એ ભાગેડુ આતંકવાદીઓ અને દાણચોરોને પરત લાવવા માટે ખાસ પગલાં લેવાનો નિર્દેશ આપ્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં બે દિવસીય રાષ્ટ્રીય સુરક્ષા વ્યૂહરચના પરિષદમાં તેમણે કેન્દ્ર અને રાજ્ય કાયદા અમલીકરણ એજન્સીઓ વચ્ચે તાલમેલ વધારવા અને દેશની અંદર વધતા આતંકવાદી નેટવર્ક સામે કડક કાર્યવાહી કરવા ભાર મૂક્યો હતો. શ્રી શાહે આતંકવાદીઓ દ્વારા સંદેશાઓના દુરૂપયોગનો ઉકેલ શોધવા માટે તમામ પક્ષોને સાથે મળીને કામ કરવા પણ અનુરોધ કર્યો હતો. તેમણે પોલીસ સંગઠનોમાં ફક્ત સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરવા પણ કહ્યું હતું. દેશભરમાંથી લગભગ આઠસો અધિકારીઓ આ પરિષદમાં ભાગ લઈ રહ્યા છે. આજે આ પરિષદના બીજા દિવસે નાગરિક ઉડ્ડયન, બંધન સુરક્ષા અને ડાબેરી ઉગ્રવાદ પર પણ ચર્ચા કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ચોવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર network, Akashvani news on web અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરવામાં આવશે. જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી આજે વહેલી સવારે બે હજાર ત્રણસોથી વધુ યાત્રાળુઓનો બીજો એક સમૂહ શ્રી અમરનાથજી માટે રવાના થયો છે, જેમાંથી સાતસો એકતાલીસ યાત્રાળુઓ બાલતાલ બેઝ કેમ્પમાં રવાના થયા છે, જ્યારે એક હજાર પાંચસોથી વધુ યાત્રાળુઓ પહેલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા છે. સ્ક્વોશમાં ભારતના અનાહત સિંહે ઇજિપ્તમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપની મહિલા સિંગલ્સ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીતી ઇતિહાસ રચ્યો છે. તે છેલ્લા પંદર વર્ષમાં આ સ્પર્ધામાં ચંદ્રક જીતનાર પ્રથમ ભારતીય છે. આ અગાઉ દીપિકા પલ્લિકેએ બે હજાર દસમાં આ ખિતાબ જીત્યો હતો. અનાહત સિંહને સેમીફાઇનલમાં ઇજિપ્તની નાદીન એલ્હામામીને પરાજય આપ્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સંસ્કૃતિ બુંડિયા.
પ્રધાનમંત્રી narendra modiના માલદીવ પ્રવાસ અંગેના મુખ્ય સમાચાર લગભગ તમામ અખબારોએ બનાવ્યા છે. માલદીવ્સને વિકાસ માટે ભારતની પાંચ હજાર કરોડની લોન એવું મુખ્ય મથાળું gujarat સમાચારે લખ્યું છે. તો ફૂલછાબ લખે છે કે હવે માલદીવ સાથે એફટીએની તૈયારી, વણસેલા સંબંધોમાં નવી ઉર્જાની શરૂઆત. મુઇઝુએ કર્યું મોદીનું સ્વાગત, ચાર હજાર આઠસો પચાસ કરોડની લોન અને અન્ય ભેટ આપતી ભારત સરકાર.
અમારા માટે દોસ્તી પહેલી, માલદીવ્સમાં મોદી એવું સંદેશ લખ્યું છે. જ્યારે દિવ્ય ભાસ્કરે માલદીવ સાથે ટ્રેડ ડિફેન્સ એગ્રીમેન્ટ થશે મોદીના સમાચાર પહેલા પેજ પર લીધા છે. અશ્લીલતા ફેલાવતી પચીસ ઓટીટી એપ્સ પર પ્રતિબંધના સમાચાર તમામ અખબારોએ પહેલા પેજ પર લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે માલદીવના સાહીઠમાં સ્વતંત્રતા દિવસ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. ભારતના માલદીવ સાથે છ સમજૂતી કરાર થયા. પ્રધાનમંત્રી narendra modi આજે તમિલનાડુમાં ચાર હજાર આઠસો કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ગૃહમંત્રી amit shah એ ભાગેડુ આતંકવાદીઓ અને દાણચોરોને પરત લાવવા માટે ખાસ પગલાં લેવાનો નિર્દેશ આપ્યો. અને ભારતની અનાહત સિંહે સ્ક્વોશમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપની મહિલા સિંગલ્સ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. હવે પછી આપ બપોરે એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.